વણઝારો.
લખ લાખ પોટુ હલકારી રે મારવાડ દેશનો વણઝારો. લખે લાખે પોટુ હલકારી રે મારવાડ દેશનો વણઝારો.
હર હાકો મેવાસી વણઝારા, હે હર હાકો મેવાસી વણઝારા, હે ઘણો જીઓ મેવાસી વણઝારા, હે વણઝારા રે તારી લાખોની સે ફોટો મરગડામાં ઝૂલે રે વણઝારા રે.
વણ હાકો ને વાસી વણઝારા,
ઘણો જીઓ મેવાસી વણઝારા, તારી લાકડીએ લાકડીએ લાકડીએ, તારી લાકડીએ મન મારા મોયા વણઝારા, હે વણઝારા ઓ વણઝારા.
તારી લાકડીએ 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 મન મારા હોયા વણઝારા, હે વણઝારા, હે વણઝારા.
હે તારી પાઘડીએ પાઘડીએ પાઘડીએ, તારી પાઘડીએ મન મારા મોયા વણઝારા, હે વણઝારા ઓ વણઝારા.
હાલો હાલો.
હે
લખે લાખે પોટુ હલકારી રે મારવાડ દેશનો વણઝારો. લખો આયો પોકરણ ગોડા પાદરે રે મારવાડ દેશના વણઝારા.
બહુ ઠેક ઠેક ના કરીશ, થાકી જઈશ દાદી.
રાખો રાખો. એલા
ઠેકો તો ખરી ને.
એટલે હામે બે બાલુડા ઉભા, કોણ હે?
અરે વીરા, પૂછતો ખરો કોણ છે સામે?
હા, માલક રોકીને ઉભા. તમે કોણ છો?
અમે પોકરણગઢના રાજકુંવર છીએ.
કેમ મારે રોકીને ઉભા છો?
જે કોઈ અમારા રાજમાંથી નીકળે, જે કોઈ અમારા માર્ગથી નીકળે અને એની પોઠીમાં જે ભર્યું હોય એનું દાન અમારે લેવામાં આવે છે.
પણ અમારી પોઠીમાં તો લૂણ ભર્યું છે.
અરે લાખા, સાચું સાચું કે તારી પોઠીમાં શું ભર્યું છે?
ના, સાચે સાચું કહું છું. સાચું કહી દઉં કે ખોટું કહું?
લાખા, આપણે પારકા ભાદરસી એના માટે સાચું બોલાય નહીં, એ માટે તું કહી દે કે આમાં તો લૂણ છે.
હા, લૂણનું કીધું એ કે સાચે સાચું કહું, સાચું ના કહું ને?
સાચું ના બોલતા, અજાણે મલક કહેવાય, કોક લૂંટી લેશે.
સાચું ના કહેવાય.
પણ એ શું કે ખબર હે, આયા કાંઈ મારા રાજમાં તો બધું કરવેરો લેવી જ છે.
હા, પણ કર ભલે લેતા, પણ આપણે જૂઠું બોલવાનું, સાચું ના બોલાય, કોક લૂંટી લે આપણને. જૂઠું બોલજો, સાચું કઈ બોલતા નહીં.
આ નમક કેવી
આ સાચું બોલી બોલી તો જોત ખરી. આ જો બનાવી હાલત થઈ ગઈ.
એ શીખવાડ શીખવાડ તો આને શીખવાડ.
અલે તું જૂઠું બોલતી નહીં હોય તું તો બાર ગામની હોય ને રામા ભાલો લઈને વાં તળ જશ તને.
જો બાન તો બાલે બધા ઉતરી ગયા.
એટલે એ
લાખા તારી
પોઠુમાં શું ભર્યું રે મારવા દેશના વણઝારા?
મારી પોઠું મલુણ ભર્યા રે
પોકરણગઢના બાલુડા.
તારી પોઠુમાં શું ભર્યું રે મારવાડ દેશના વણઝારા?
મારી પોઠું મલુણ
ભર્યા રે પોકરણગઢના બાલુડા.
તમે દાડારા પાસા આવશો રે મારવાડ દેશના વણઝારા.
અમે દાડારા પાસા નહીં
આવે પોકરણગઢના બાલુડા.
તમે મુશિયારા પાસા આવશો રે મારવાડ દેશના વણઝારા.
અમે મુશિયારા પાસા નહીં
આવે પોકરણગઢના બાલુડા.
લાખા તારી બોલી તને પડશે રે મારવાડ દેશના વણઝારા.
અમે પણિયારા પાસા નહીં આવે પોકર ગઢના બાલુડા.
હે લાખા, જા તો તને તારા બોલ તને પડશે.
ભલે.
હે લાખે લાખે પોઠું.
ભલે પડે, હું કેવું?
હા, ભલે ભલે કીધું તમારા ઉપર બધું.
ભલે પડે. તારે
એ ખોટું બોલતા નહીં ને પાણીનો રેલો નીકળી જાય.
બોલ્યા બોલ્યા.
આ બાને સમજાય તો બહુ સાચું બોલતી, બધે જાય જાય ત્યાં.
આને માથામાં આ ફુગા નાખવાનું નવું નીકળ્યું લાગે. તારે દુકાન હે, આ માજી દુકાન કરે.
આ બક્કલ ભરાયા નવા.
બકલ તો સી ના, તને ખબર હે? એ તેલ નાખવાના હે. અત્યારે નવું તેલ નીકળ્યું જોયું, પાથરી ખેંચી ઢોલ લેવા.
હે લાખે લાખે પોઠું હલકારી રે મારવાડ દેશનો વણઝારો.
લાખે લાખે પોઠું હલકારી રે મારવાડ દેશનો વણઝારો.
હણ હાકો મે વાસી વણઝારા, ઘણું જીઓ
વણ હાકો ને વાતી વણઝારા.
ઘણું જીઓ મે વાસી વણઝારા, એ વણઝારા રે તારી લાખોની સે ફોટો રગડામાં ઝૂલે રે વણઝારા રે. એ ઝોલો લાગ્યો છે રજપૂત વણિયાનનો, ઝોલો લાગ્યો છે રજપૂત વણિયાનનો, એ વણઝારા રે તારી લાખોની સે ફોટો રગડામાં ઝૂલે રે વણઝારા રે.
લા રાખો રાખો, જેટલે પહોંચ્યા જુઓ તો ખરા.
ઓહો હો.
ટાઈમ થઈ ગયો જમવાનો હવે.
અરે પોઠો પણ થાકી જશે, એના માટે લાખા અહીં રોકાઈ જવાય હવે.
હા, તો આ નાખવી તંબુ આપણે તાણવી, ધામ નાખવી અને રસોઈ બનાવવાનું કંઈક કરવી.
તંબુ તાણવી. હા.
તો ગીગા પેલા તું લાકડા લઈ આય.
હું આતા રહ્યા હતા લાકડા લેવા જાઉં હું.
હા, જા જાડા જાડા જાડા.
હે ગીગો વનમાં તે લાકડા લેવા હાલો રે, મારવાડ દેશના વણઝારા. ગીગો વનમાં તે લાકડા લેવા હાલો રે, મારવાડ દેશના વણઝારા.
ગીગા, તું પોઠું સારે આમ.
હા હતા. જી હતા. હે ગીગો વનમાં તે બોડીઓ ચડવા હાલ્યો રે, મારવાડ દેશના વણઝારા.
તું એ જા હાલ.
હે ગીગો વનમાં તે બોડીઓ ચડવા હાલ્યો રે, મારવાડ દેશના વણઝારા.
ગીગી, ઓ ગીગી,
હા હા હા, બોલો.
પાણી ભરી કુએ જઈને અને ખારું પાણી ના લાવતી, ધ્યાન રાખજે.
હા. એ હા.
ના હેત બોરે જજે કે તો નર્મદાનું પાણી ભર લાવજે.
એ હારું.
હા,
એ હા. એ ગીગી વનમાં તે પાણી ભરવા હાલી રે, મારવાડ દેશના વણઝારા.
તું શું કરીશ તાણે?
હું ચૂલો ગોતીશ ને.
હા ચૂલી.
અન બા,
તારે શું કરવાનું?
તું શું કરે?
હું દીવારી હરગાવીશ.
તું હવે બધા હરગાવતી જ ફરતી હોય જ્યારે.
અલી એ ભરતું કરું જ નહીં વાત કરે હરે.
ના ના, બધાના આખા ગામમાં તે જ હરગાઈ બધે.
તાર બાદ બે ઉલી જાય તો આ ચોમાહું નહીં, આ ચોમાહું નહીં ભાટી વાંદરા ચાણા થા, ઝાપટું પડી જાય, બોલી ના જાય દેતવા.
આ બાને સમજાઈ દેજો, બધે હરગાવતી ફરતી હોય છે. હમણાં પેરમના ઘરમાં તમે હળગાઈ હતી, મને ખબર છે.
તે હરગાવે ચાણા કરતું બરી હો.
બરી નહીં પણ એ બરી જઈ, એના ઘરમાં ભડકો થયો,
તે ભડકો છે તો આપણે ફોક મારી ઓલ નાખી, એમાં શું વાંધો હતો?
બે માણસ ઝઘડો થયો, તું હળગાઈ આવી હતી એટલે.
હવે તારા ઝઘડા કરતી હોય ને જવાય તો
એ ઉંમર લાયક હે, તું વખા ના પાડીશ.
બાન સમજાઈ દેજો, બહુ બોલ બોલ કરે છે.
અત્યારે તો સમજાઈ દેજો એને.
એટલે લાખા સમજાય ને.
આ તમારી ડોહીને સમજાવ, નકરું બોલ બોલ કરતી હોય જ્યારે ત્યારે.
હા હતા તમારા ઘરના સંભળાવજો હો થોડી ઘણી.
તમે શાણાના જતા રહો ને એમ કરો ને માજી બાજવાનું ના થાય.
એ બે ત્રણ અડાયા સણા લેતી આવતા હો.
ઉપડો ઉપડો, લીલા ના લાવતા. વીરા, આપણે હવે ચૂલું ગાડી નાખવી.
ચૂલું બુલું ગાલી નાખવી.
હા. એ લાખો વનમાં તે સુલું ગારે રે, મારવાડ દેશનો વણઝારો.
હે લખો વનમાં તે ચૂલ્યું ગારે રે મારવાડ દેશના વણઝારા.
લખો વનમાં તે ચૂલું ગારે રે મારવાડ દેશનો વણઝારો.
લખો વનમાં તે ચૂલ્યું ગારે રે મારવાડ દેશના વણઝારા.
એ લાખી વનમાં તે ચૂલો બનાવે રે મારવાડ દેશની વણઝારી. એ લાખી વનમાં તે ચૂલો બનાવે રે મારવાડ દેશની વણઝારી.
લાખા રે લાખા, ચૂલું બુલું કરી જી હવે. ગીગા રે ગીગા,
ઓ આતા રે આતા,
ચા હલવાણો?
કવાડામાં ખોરચું હલવાણું હે.
એ લેતાય બધુંય.
એ ગીગો વનમાંથી લાકડા લઈને આવ્યો રે મારવાડ દેશના વણઝારા. એ ગીગો વનમાંથી લાકડા લઈને આવ્યો રે મારવાડ દેશના વણઝારા.
ગીગા લાકડા હેઠા ઉતાર,
તમે ઉતરાવો, બહુ ભાર હે લાકડામાં તો.
કા કરને નીચે
પછી કહેતા નહીં ઠેઠ જઈ જતા રહેશે.
ચલ જતા રે.
ઉતરાવો ને હવે હતા.
એટલે આને કરી આ જોડો મોટો ભારો લાવ્યો છે, બધું કવાડા ને બધું લાવ્યો. ગીગા રે ગીગા,
જી હતા
એટલે આ પોઠને કેટલી વાર છે,
એ ગારામાં પોઠું હલવાણી હે.
બધું કાઢતો આય.
હે ગોવનમાં તે પોઠિયો ચારી આયો રે મારવાડ દેશના વણઝારા. હે ગોવનમાં તે પોઠિયો ચારી આયો રે દેશના વણઝારા.
ગીગી, ઓ ગીગી, ચેટલે રહી?
એ આયે.
શું આઈ ક્યાંની ગઈ હતી? આઈ આઈ કરે છે. જલ્દી આઈ હેડ ફટાફટ પાણી ભરીને.
એ કુવામાં ઘડો હલવાનો હે.
ત્યાં આખો કૂવો ઉપાડતી આય.
એ હા. એ ગીગી વનમાં તે પાણી ભરી આઈ રે, મારવાડ દેશની વણઝારે. એ ગીગી વનમાં તે પાણી ભરી આઈ રે, મારવાડ દેશની વણઝારે.
અલા એ ચાર પાંચ પોદરા ટેબરિયા પડ્યા તા ને હુકા, તે હું લઈને આવી. હવે ગમે એના હોય નાખી નાખે હોય, હું પોદરા લાવી.
આ પોદરા લાયક શ્રીફળ લાયક કોઈનું?
હવે જેના હોય ને આપણે તો રાંધવાથી મતલબ ને. હે
આ શું લાય પણ આ?
એ તો મોચીલો નથી ભારતી બાડી હકશો.
મને કે શ્રીફળ ઉપાડતા એ કોકનું.
શું શ્રીફળ અમારા અલે અમારા ગામમાં આવે ને મોચીલા, તને નથી ખબર? તો
આવડા મોટા
ડોશી સાણા વેણવા જાય ને એટલે આમાં હે ને આવા મોચીલા વારી વારી.
માજી હવે હેઠું ઉતારો, ભૂખ્યા થયા છોકરા, કંઈક બનાવી. આમ બેજો એકવાર, તમને નકામા હેરાન થયા, કાંટા વાટા વગાડીને આયા જો. એ ગીગી, તારી મને કે કઈક ગોઠવે, તપેલા ચડાવે હવે.
આ તપેલા ચડાયેલું જ છે. લો આ ચડાઈ તપેલું નાખો પાણી બધું. ચલો મિસ્ત્રી બધું નાખી દો.
એટલે ઓલે આ પોઠું ચા જઈ હા કઈ કાઢી નાખ આમાં.
જી હતા.
હા બંધ કરી દીધી.
હે લખો વનમાં તે સુર મહલાવે રે, મારવાડ દેશનો વણઝારો.
લખો વનમાં તે સુરમાં હલાવે રે, મારવાડ દેશનો વણઝારો.
લખો વનમાં તે સુર મહલાવે રે, મારવાડ દેશનો વણઝારો.
લે.
એ ડોહી, આ બધું બળી ગયું. આમ જો, ધ્યાન રાખતી નહીં કશું.
હું તને નથી કહેતી કે ભઠ્ઠો ઓછો હરગાવજી રહી.
તારે કીધું ને પાછું પાડ, પાછું પાડ, તો ભઠ્ઠો હળગાય, બધું દાજી ગયું.
લાખી રે લાખી, જો જો, હંભાર હંભાર, હરખું હંભાર.
હા હા, બાર બધું દાજી ગયું તો વાંધો નહીં. હેડો, ઉપર ઉપરથી લઈને ખાઈ લઈએ, ભૂખ તો લાગી છે અમે.
હા તો ઠારો ઠારો.
જાત બરફ લઈ આય તો.
એ હેઠા બેજો, આમને પેલા ખવડાવી લે, આ બધા ભૂખ્યા થી આવે.
બા ફૂંક માર, ઠરી જાય.
એટલે એ હવે ઠરી જુઓ ને તારનું બક બક કરતું હતું, અત્યારે ઠરી.
એ તારે ખાવું હે તો
એટલે અંદર હાથ ના ઘાલશો ને.
પેલા કોને ખાવ? કોને ભૂખ લાગી?
એટલે હાથના ખાતા ફોફાડા મારા અંદર તો.
તારે ખાવું હે?
હા, તને કોને ખવડાવું પેલા?
તારે ખાવું હે?
પેલા તમે.
એ જમો જમો ને લાખા મારા રે, જમાડે તમારી લાખી રે. કેવું બન્યું? સાચું કેજો.
અરે મેઠું મેઠું લાગે.
એવું ને? તમારા બાના હમ.
હવે બાના હમ નથી ખાવા, બીજા ના આપો.
એ જમો જમો ને દિયર મારા રે, જમાડે તમારી ભાભી રે. કેવું બન્યું?
આમ તો ખારું લગાવવાનું, મીઠું કેવું પડશે, નકા એકે નહીં ખાય. મીઠું હે મીઠું હો.
ખાવ તમારા બોન ના હમ.
ના નહીં ખાવા જવા દે,
એટલે એ તું તો સાહેબ.
માર વાર છે.
પેલા ડોશીને ખવડાવો.
એ જમો જમો ને સોરા મારા રે, જમાડે તમારી મમ્મી રે.
ના ના ના, સોરા
સાચું કે?
કેવું લાગ્યું?
મીઠું મીઠું.
હા હા હા, જોત ખરી, એની મમ્મી હાથ મીઠું જ લાગે ને.
મીઠું મીઠું.
એ જમો જમો ને દિયર મારા રે, જમાડે તમારી ભાભી રે. કેવું બન્યું?
તુ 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 તુ.
ચુપ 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 ચુપ.
ખારું તો થયું પણ ખોટું બોલવું પડશે. બહુ મીઠું હે, બહુ જ મીઠું.
એવું મારા હાથે મીઠું જોય, કોઈ દી ખામી આવે જ નહીં. એ જમો જમો ને ગીગી મારા રે, જમાડે તમારી મમ્મી રે.
આ હા હા, હે કેવું મસ્ત ખાવાનું બનાવ્યું, આજ તો ધરી ગઈ હો.
સાચું?
હા હો, પેટ ભરીને ખાધું મેં તો.
તાર ભાઈ ના
ખોટી લાગે.
જમો જમો ને નોકર મારા રે, જમારે તમારી શેઠાણી. જો બન્યું
બહુ જ મીઠું એટલે આવું જ કોઈ દી ખાધું જ નહીં મેલે.
લાય ડોસી નિવે તો ડોસી નિવે દરાઈ થઈ હવે સેલી. એ જમો જમો ને ડોસી મારા રે, જમાડે તમારી બહુરાણી.
મારું બેટું એમ જ કરે ને, આગળનું ખારું લીધું તો એ પણ મારું બેટું ખોટું જ બોલવું પડે ને. એટલે એ બહુ મીઠું.
હાય હાય, મારે હાહુ તો મારે કોઈ દી હાર કોઈ દી મારે ખરાબ બોલે નહીં. મારે હાહુ તો ભામણા લેવા પડે.
હા હો, ખાઈ લે બેટા, હવે તારો વારો હો બેટા, ખાઈ લે, ખાઈ લે
ગમે તેવું બને ને, ગમે તેવું બને ને તમારે હાહુ કોઈ દી હારું કોઈ કહે કે ખરાબ બન્યું.
હો બેટા, ખાઈ લે હો, હવે તમારો વારો.
હારું હું ખાઈ લઉં.
હા,
ખારું લૂણ થયું છે, લગડું ખારું ખારું થયું. શું હારું મીઠું મીઠું કરો છો કે ના ખબર પડે છે કે નહીં પડતી? એડી ગઈડી થઈ ડોસી.
આ
પેલી ઝાડા બાળક નથી થઈ જઈ ને તને?
તારે
એટલે આ પાણી જ ખારું ભરલાવી લાગે.
પાણી કઈ ભલાઈ હતી તો
એ લાખા, લાખા રે લાખા,
હા,
કુવામાંથી.
પોટો અંબર ગીગા.
એક ગીગા ફોટો અંબર તો શું હોય અંદર? આ કાં તો પાણી ખારું લાવી લાગે.
એ આતા રે આતા, આમાં તો બધી લૂણ થઈ ગઈ છે.
હા, હે
આ બરબાદ થઈ ગયા લાખા, લૂંટી ગયા.
ભારે કરી. એટલે એ હવે શું કરશું?
એ લાખો વનમાં તે કોકે કોકે રોવે રે, મારવાડ દેશના વણઝારા.
અરે લાખા રે રખો.
હે લખો વનમાં તે પોકે પોકે રોવે રે મારવાડ દેશના વણઝારા.
અથવા ડોસીન બાર મૂચે તે કરશું.
હે, શું આ વગડામાં તમે પોક મૂકી હે?
અલે માર તો
એટલે શું કે આ ડોહો?
એટલે શું પોકે પોકે રોવો હો?
અરે મારા હાહુ જતા રહ્યા એટલે રોઈએ છે.
એટલે સાચું બોલો કઈ.
હાચે હાચું કઈ અમે લૂંટાઈ
હા
એને હાવ તો આ બેઠી હે સસંદરા જીવન કે મરજી
ગયા.
ચમ લૂંટાઈ ગયા?
મારી બેટી ખોટું જ ચેવી.
અમારી પોઠોમાં હાકર ભરે તે લૂંટ થઈ ગયું.
તમે કયા માર્ગે હાલ્યા હતા?
પોકલગઢના.
કોઈ બાલુડા બે હામાં થઈ ગયા હતા?
હા હા,
ઓલા આપણા ખોટું બોલ્યા જ નથી ઓલા રામા બાપા આગળ.
તો જઈને પગમાં પડી જો.
હે
કોણ હતો? અમે ખોટું બોલ્યા તેમની પાસે.
એ અજમલ રાજાના પુત્ર છે બે, એ સાત સાત ભગવાન છે.
હાલો એટલે તો આપણે પાસે જવું જ પડે. હાલો પોઠું બોઠું હાકી લો.
હલખે લાખે પડું હલકારી રે મારવાડ દેશનો વણઝારો.
લખે પાછી પોઠું હાલકારી રે મારવાડ દેશનો વણઝારો.
લખો હાલો પોકરગઢના પાદરે રે મારવાડ દેશના વણઝારા.
લે જો ઈ જ ઉભા છે જો.
લાખા ઓરોય એ જ છે આ બાલુડા.
હા ઈ જ છે બાલુડા. અમે ડાડારા પાસા આવ્યા રે પોકલગઢના બાલુડા.
અમે દાદા પાસા આવ્યા રે મારવાડ દેશના વણઝારા.
અમે ડાડારા પાસા આવ્યા રે પોકલગઢના બાલુડા.
અમે દાદા પાસા આવ્યા રે મારવાડ દેશના વણઝારા.
અમે પાણિયારા પાસા આવ્યા રે.
રે પોકરગઢના બાલુડા.
અમે પાન્યારા પાસા આવ્યા રે મારવાડ દેશના વણઝારા.
હે રામદેવ બાપુ, અમે તમારા આગળ ખોટું બોલ્યા હતા એટલે અમારે પોઠુમાં બધું લૂંટ થઈ ગયું.
હે લાખા, પેલા મેં તને કીધું હતું કે તારી પોઠીમાં શું ભર્યું છે, તું ખોટું પડ્યો એટલે લૂણ થઈ ગયું. હજુ અને જોઈ જાઓ તારી પોઠીમાં સાકર ભરી હશે.
જોઈ લે
પોઠું અંબારો, પોઠું અંબારો છોકરો, પોઠું અંબારો.
આતા રે આતા, મિશ્રી થઈ જી.
આટલો ગુનો રે મારો માફ કરો ને.
એ આટલો ગુનો રે તારો માફ કરું છું.
હવે પછી નય કરું ભૂલ રે. આટલો ગુનો.
રે મારો માફ કરો ને.
હે હવે પછી નવા કરતો ભૂલ રે, આટલો ગુનો રે તારો માફ કરું. હે લાખા, હવે હવે કોઈ ભૂલ ના કરતો.
હવે નહીં ભૂલ કરે. લાખે લાખે પોટું હલકારી રે, મારવાડ દેશનો વણઝારો.